નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાઇન વાઘેલા, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝ પેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. ડ્રીમ બજારનું સ્વપ્ન રોડાયું, ટોળાની લૂંટનો વિડીયો વાયરલ થયો. પાકિસ્તાનમાં સ્ટોરના ઉદ્ઘાટન સમયે ખરીદીના સ્થાને લૂંટ મચી. કોમર્શિયલ એલપીજીમાં રૂપિયા 39 વધ્યા, એટીએફના ભાવમાં 4.6 ટકાનો ઘટાડો. બંગાળમાં મહિલાઓ પર અત્યાચાર, રેપનો સિલસિલો, લોકોમાં આક્રોશ. વિદ્યાર્થીની પર ગેંગ રેપના આરોપીઓનું ફૂલમાળા પહેરાવી સ્વાગત કરતા વિવાદ. ચોખંડીમાં કોર્પોરેશનના સફાઈ કામદારનો ફાંસો ખાઈને આપઘાત. Gujarat માં ટ્રિપલ એન્જિનવાળી સરકારોમાં રૂપિયા 12,000 કરોડનું આંધણ થયું છતાં 231 યોજના અધૂરી જ રહી. આજવા સરોવરની સપાટી 24 કલાકમાં 1.5 ફૂટ ઘટી. દુબઈથી સુરત આવેલા પરિવારની તરુણીને પ્રેમજાળમાં ફસાવી કામરેજના યુવાનનું દુષ્કર્મ. બેઝમેન્ટમાં અને ગ્રાઉન્ડ ફ્લોર પર ભરાયેલા પાણીના કારણે 3 જ દિવસમાં પાણી કાઢવાના 300થી વધુ પંપો વેચાઈ ગયા. નદી કાંઠા પરના બંધ ગેરકાયદે બાંધકામો એક માસમાં દૂર કરવા માંગ. વિદ્યાર્થીના ત્રાસથી પરિણીતાએ ઝેરી દવા ગટગટાવી લેતા મોત નીપજ્યું. કેલનપુર ગામ નજીક કારની અડફેટે બાઇક સવારનું મોત. 14 વર્ષની કિશોરીનો પીછો કરી હેરાન કરતા યુવક સામે ગુનો દાખલ કરાયો. હરની વિસ્તારમાં સફાઈ કરાવતા સોસાયટીના રહીશોને ભાજપના કોર્પોરેટરની ધમકી. હરની વિસ્તારમાં મીટર બદલવા ગયેલા વીજ કર્મચારીઓ પર લોકોએ રોષ ઠાલવ્યો. ચાર દરવાજા વિસ્તારમાં એક જ રાતમાં પાણી ઉતરી ગયા. સ્ટેશન વિસ્તારનું આખું કડક બજાર માર્કેટ પૂરમાં બરબાદ. જમીન ઉપર ઉદ્ભવેલા ડીપ ડિપ્રેશને Gujarat માં તારાજી સર્જી દીધી. ભારતમાં અવકાશ ક્ષેત્રે કાર્યરત અગત્યની સંસ્થાઓ. પૂરની પરિસ્થિતિથી ત્રસ્ત લોકોએ નેતાઓ માટે પ્રવેશબંધીના બેનરો લગાવ્યા. લોકોનો આક્રોશ વધ્યો છે ત્યારે પોલીસ બંદોબસ્ત સાથે કીટ વિતરણ કરવાની માંગણી. વિશ્વામિત્રી રિવરફ્રન્ટનું ફંડ યોગ્ય રીતે વપરાયું નથી. Vadodara માં પ્રથમવાર વિશ્વામિત્રી નદીથી 1 કિલોમીટર દૂરના વિસ્તારોની સોસાયટીઓના મકાનોમાં પૂરના પાણી ફરી વળતા લોકોનો તંત્ર સામે રોષ. પાણીના નિકાલ કરવાના મુદ્દે વોર્ડ નંબર 8ના મહિલા કોર્પોરેટર અને સ્થાનિક રહીશ વચ્ચે તૂતુ મેમેની ઓડિયો વાયરલ. પત્નીની છેડતી કરતા ઉશ્કેરાટમાં વૃદ્ધ વકીલની મિની નદીના બ્રિજ પાસે અસીલે જ કરપીણ હત્યા કરી. એક જ ફ્લેટના બાનાખત 3 વ્યક્તિઓને કરી આપી રૂપિયા 44 લાખ પડાવી લેતું દંપતી.
ગોરવાના ફાઇનાન્સરે મિલકતો સર્ચ રિપોર્ટ કઢાવતા ભાંડો ફૂટ્યો, દંપતીની શોધખોળ. મેઘરાજાનો બદલાયેલો મિજાજ સારા સંકેત નથી. Gujarat માં પાણીની અછતની વિદાય પણ અતિવૃષ્ટિનું આગમન. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. 10 જિલ્લાની 110 સરકારી શાળાના ધોરણ 6થી 8ના 8200 વિદ્યાર્થીની મહિનાના અંતથી જ અહિંસાની કેળવણી શરૂ કરશે. Gujarat ના બાળકો હવે અહિંસાના પાઠ ભણશે. પર્વતો ચીરીને બનેલી આ ટનલ 350 મીટર લાંબી, 12.6 મીટર પહોળી અને 10.25 મીટર ઊંચી. 60% કામ પૂરું. બુલેટ ટ્રેન ટનલની પ્રથમ તસવીર. શિયાળા પહેલા લાનીના સર્જાય તો ડિસેમ્બરથી હાડ થીજવતી ઠંડી પડશે. પીવીઆર Vadodara સહિત 70 નોન પરફોર્મિંગ સ્ક્રીન બંધ કરશે અને 120 નવી શરૂ કરશે. સુરતમાંથી નકલી આઈપીએસ પછી બાયડમાંથી નકલી એસડીએમ મળ્યો. 400 કારીગર 4 મહિના રોજ 20 કલાક સતત ઘડે છે ગણેશ મૂર્તિ. પૂરગ્રસ્તોના રોષ પારખું ભાજપના નેતાઓમાં ફફડાટ, કીટ વહેંચવા પોલીસ રક્ષણ સાથે જોઈએ. શહેરના વિવિધ વિસ્તારોમાંથી છેલ્લા 6 દિવસમાં 40 મગર પકડાયા. 24 કલાકમાં ઇટોલા સહિતના સ્થળેથી વધુ 5 મગરનું રેસ્ક્યુ કરાયું. પૂર પીડિતોની પસ્તાળ અકોટાના નાગરિકોએ બેનર લગાવી નેતાઓ માટે પ્રવેશબંધી ફરમાવી. મહિલાએ કહ્યું, નર્ક શબ્દ માત્ર ચોપડીમાં વાંચ્યો હતો, 3 દિવસ તેનો અહેસાસ કર્યો. મહિનામાં કુલ 8 ઇંચ વરસાદ વરસે તેવી સંભાવના. બંગાળની ખાડીમાં લો પ્રેશરથી ચોથી સુધી યલો એલર્ટ, પછી છૂટાછવાયા ઝાપટા પડશે. કબૂતરબાજી સહિત ગુનામાં સામેલ 8ના પાસપોર્ટ રદ. વિદેશ ફરાર Gujarat ના 100 ગુનેગારોના પાસપોર્ટ કેન્સલ કરવા પ્રક્રિયા શરૂ કરાઈ. દુબઈ પોલીસને હિન્દી, Gujarat પોલીસને અરબી નહોતી આવડતી એટલે ફોનની એપથી વાતો કરી. બેંકો દ્વારા મંજૂર 4 લાખ કરોડના પ્રોજેક્ટમાં Gujarat પ્રથમ સ્થાને. વંદે ભારત સ્લીપર ટ્રેન તૈયાર, 2 મહિના પછી દોડતી કરી દેવાશે. મીરગપુર દેશનું સૌથી પવિત્ર ગામ, અહીં 500 વર્ષથી કોઈએ નશો નથી કર્યો, માંસાહાર નથી કર્યો, દુષ્કર્મ છેડતીનો કેસ પણ નથી થયો. સાધન સંપન્ન લોકો ગુનો આચર્યા પછી નિર્ભીક થઈ ખુલ્લેઆમ ફરે છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું, આ ખૂબ જ દુઃખદ પાસું છે. સીબીએસઈ શાળાઓમાં કમ્પોઝિટ સ્કિલ લેબ્સની સ્થાપના કરવા સૂચન. યુનિયન બેંકમાં 500 જગ્યા ભરાશે, 17 સપ્ટેમ્બર સુધી અરજી કરી શકાશે. પાલિકાએ યોગ્ય સફાઈ ન કરતા રહીશોએ જાતે જ ઝાડુ પકડી લીધું. માંજલપુરમાં પૂર ઓસર્યું, કચરાના ઢગલા રોડની બંને તરફ ખડકાયા. એટીએમમાં વૃદ્ધનું કાર્ડ બદલીને બે ગઠિયાએ 1.99 લાખ ઉપાડી લીધા.
પૂરમાં અંધારા ઉલેચી ત્રાસેલા હરણીના લોકોને વીજ બિલ ફટકારતા કર્મચારીઓને ઘેરી લીધા. શહેરના અગોરા મોલમાં આનંદીબેનના પરિવારની ભાગીદારી, અમિત ચાવડાનું કહેવું છે. પતિની હાજરીમાં પત્નીની છેડછાડ કરનારા જૈફ વયના વકીલની હત્યા. ચારધામ યાત્રાના નામે 4 લોકો પાસે 1.5 લાખ પડાવી અધવચ્ચે છોડ્યા. આરએનબીના અધિકારીએ કહ્યું, અવરોધરૂપ 80 ઝાડ કાપવામાં કોઈની મંજૂરીની જરૂર નથી. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઓગસ્ટમાં જીએસટી વસૂલાત 10% વધીને 1.75 લાખ કરોડ થઈ. શિવજી પ્રતિમા તૂટી પડવાના વિરોધમાં મુંબઈમાં વિપક્ષી ગઠબંધનની રેલી. અદાલતોની સુનાવણીઓમાં તારીખ પડવાનું કલ્ચર ખતમ કરો, રાષ્ટ્રપતિનું કહેવું છે. દિલ્હીમાં ડોક્ટરોએ વૃદ્ધ દર્દીના નાક દ્વારા મગજની ગાંઠ દૂર કરવાની જટિલ સર્જરી કરી. પશ્ચિમ બંગાળની હોસ્પિટલમાં રાત્રે ફરજ પર તૈનાત નર્સની હવે દર્દીએ છેડતી કરી. કોલકાતામાં ડોક્ટર પર બળાત્કાર હત્યાને લઈને ઠેર ઠેર રેલીઓ, પ્રદર્શનો. આસામ ટીએમસી પ્રમુખ રિપુન બોરાએ પાર્ટી છોડી. Vadodara ભાજપના નેતાઓ અને બિલ્ડરોના પાપે વિશ્વામિત્રીમાં દબાણ થયું અને અડધું શહેર ડૂબી ગયું. જાપાનમાં વાવાઝોડાના કારણે કેટલાક સ્થળોએ ઘણા દિવસો સુધી ભારે વરસાદ પડ્યો. સિંગાપોરમાં AR રહેમાનની કોન્સર્ટમાં તેના ગીતો પર હજારો ચાહકો ઝૂમ્યા. ગાઝામાં 6 ઇઝરાયેલી બંધકોના મૃતદેહો લશ્કરને મળી આવ્યા. યુક્રેને કરેલા સૌથી મોટા ડ્રોન હુમલામાં 150થી વધુ ડ્રોન તોડી પાડ્યાનો રશિયાનો દાવો. ઢાકાની હોસ્પિટલમાં હુમલાના વિરોધમાં બાંગ્લાદેશ ડોક્ટરો હડતાળ પર. મહીસાગર કલેક્ટરની બોગસ સહીથી ઓપરેટરે જમીન પરનું નિયંત્રણ હટાવ્યું. એસપી યુનિવર્સિટી દ્વારા યુવા મહોત્સવ યોજાશે. કપડવંજના નવા ગામની શાળાનું કામ મંથર ગતિએ થતા અભ્યાસને અસર. વાસદ નજીક ટ્રેન હડફેટે યુવકનું કરુણ મોત નીપજ્યું. આણંદમાં ભારે વરસાદના કારણે 271 વૃક્ષનો ખો નીકળ્યો. આણંદ પાલિકાએ શહેરમાં સફાઈ કામગીરી હાથ ધરી. પેટલાદના અગાસ ગામમાં જુગાર રમતા 9 શખ્સ ઝડપાયા. નડિયાદ સંતરામ મંદિર દ્વારા Vadodara ના પૂરગ્રસ્તો માટે ફૂડ પેકેટ મોકલાયા. એક્ટિવા સાથે નદીમાં ખાબકેલા યુવકનો આખરે મૃતદેહ મળ્યો, પરિવારજનો શોકાતુર. માંડલી ગામે કુવામાંથી 11 માસના બાળક સાથે મહિલાનો મૃતદેહ મળ્યો. 11 મહિનાના બાળક સાથે મહિલાનો મૃતદેહ મળી આવ્યો. 6 કિલોમીટર ચાલી કોઝવેમાંથી પસાર થઈ શાળાએ પહોંચતા વિદ્યાર્થીઓ. નસવાડી તાલુકામાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધા બંધ થતા બાળકોને હાલાકી. આદિવાસી વિસ્તારો વિકાસ રથથી વંચિત, અંતિમ ક્રિયા માટે પણ ઠેર ઠેર હાલાકી.
હાલોલના જેપુરા ગામે પેટ્રોલ પંપ પર ગેરરીતિ, 782 લીટર જથ્થો જપ્ત કરાયો. વારસિયાના શિવધારા એપાર્ટમેન્ટમાંથી વિદેશી દારૂ સાથે બે શખ્સ ઝડપાયા. લુણાવાડા પાલિકાની આળસથી પોલીસે પશુને રેડિયમ લગાવ્યા. બોરસદ સેવા સદનમાં પાછળનો માર્ગ બંધ, અરજદારો પરેશાન. રાજકીય પાર્ટીના નેતા કે કાર્યકર્તાઓએ પ્રવેશ કરવો નહીં, સોસાયટી બહાર બોર્ડ લગાવ્યા. વૃદ્ધ વકીલે પત્નીની છેડતી કરતા અસીલે પતાવી દીધા. જરોદ સમલાયા રોડ પર જીવંત વીજ કેબલના સંપર્કમાં આવતા મહિલાનું મોત નીપજ્યું. એટીએમ કાર્ડ બદલી બે શખ્સે 1.99 લાખ બારોબાર ઉપાડી લીધા. અકોટા ગામના ગાર્ડન પાસે પૂરના પાણી 3 દિવસ ભરાઈ રહેતા રોડ બેસી ગયો. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આજથી રાજ્યના 8000 જુનિયર તબીબોની હડતાળ. રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જુનિયર તબીબોના સ્ટાઇપન્ડમાં કરવામાં આવેલો વધારો ઓછો પડતા આંદોલનનું શસ્ત્ર ઉગાવવામાં આવ્યું. કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા વરસાદ પૂરથી નુકસાનનું મૂલ્યાંકન કરવા માટે આઈએમસીટી ટીમની રચના. મુખ્યમંત્રી બિરેનસિંહના કથિત ઓડિયો પર કુકી સમુદાય ભડક્યો, મણિપુરમાં ફરી હિંસા. ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં ભણતી ભારતીય વિદ્યાર્થિનીનો જાતિવાદી વર્તનનો આરોપ. ઘરેલું ગેસનો ભાવમાં કોઈ વધારો નહીં. કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં 39 રૂપિયાનો વધારો, 19 કિલોના સિલિન્ડરના ભાવમાં જ ફેરફાર. આતંકવાદીઓ બહુવિધ હથિયારો, ગ્રેનેડ અને વિસ્ફોટક આત્મઘાતી બેલ્ટથી સજ્જ હતા. ઈરાકમાં આઈએસ આતંકવાદીઓ પર અમેરિકા ઈરાકના હુમલામાં 15 ઠાર. સમગ્ર બિહારમાં રાજદનું ઉગ્ર આંદોલન, તેજસ્વી સહિતના નેતા હડતાળ પર બેઠા. યુક્રેનનો રશિયા પર સૌથી મોટો ડ્રોન હુમલો, બેલગોરોડમાં 5 લોકોના મોત નીપજ્યા. સિંધરોડ પાસે અમરાપુરા ગામની સીમમાં મિની નદીના બ્રિજ પર વકીલ અને અસીલ વચ્ચે થયેલી તકરાર લોહિયાળ સાબિત થઈ. એડવોકેટ વિઠ્ઠલ પંડિતની અસીલ દ્વારા હત્યા. વિશ્વામિત્રી નદી જેમની નીચેથી વહે છે તેવા કામનાથ મહાદેવ મંદિર ખાતે રોજ સાંજની આરતીમાં શ્વાન આવીને પોતાનો સૂર પુરાવે છે. પાણી ઓસરી ગયા બાદ બેંકો દ્વારા જરૂરી દસ્તાવેજો સૂકવવામાં મુકાયા. શહેરમાં હજુ પણ કેટલાક વિસ્તારોમાંથી પૂરના પાણી નથી નીકળ્યા, તંત્ર નિષ્ફળ. અકસ્માતમાં ઘાયલ થયેલ પરિવારને વહારે મહિલા પીએસઆઈ આવ્યા. મહિલા પોલીસ અધિકારીની સતર્કતાથી પરિવારનો બચાવ. કેલનપુર નજીક ગમખ્વાર અકસ્માત, કાર ચાલકે બાઇકને ટક્કર મારતા આધેડનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું. ઇટોલા ગામેથી વધુ એક મહાકાય મગરને રેસ્ક્યુ કરવામાં આવ્યો.
હરિયાણાના કલાકારોએ દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા. શ્રીજીની આગમન યાત્રામાં શિવતાંડવ નૃત્યએ આકર્ષણ જમાવ્યું. અકોટા વિસ્તારમાં રોડ બેસી ગયો, ટ્રેક્ટરના પૈંડા ફસાયા. વરસાદના પૂર બાદ લોકોના કામ કરવામાં કાઉન્સિલર પણ લાચાર, કહ્યું હું શું કરું? રાજ્યના તમામ નાના મોટા રોડ રસ્તા રિપેરિંગ, રિસર્ફેસિંગ, મેટલ વર્ક કરી મોટરેબલ કરવાની કામગીરી હાથ ધરાઈ. રાજ્યભરમાં વરસાદથી અસરગ્રસ્ત માર્ગોની યુદ્ધના ધોરણે મરામત શરૂ કરાઈ. અમદાવાદ જિલ્લાના ક્ષતિગ્રસ્ત રસ્તાઓમાંથી 48 કિલોમીટરના રસ્તાઓની મરામત કરાઈ. આજથી 5 દિવસ વરસાદની આગાહી. Vadodara માં ઓરેન્જ એલર્ટ. 5 દિવસના વિરામ બાદ વરસાદની ધમાકેદાર બેટિંગનું અનુમાન. એસટી ડેપોના બેઝમેન્ટમાં પડેલી 1000 બાઇક પાણીમાં, બેઝમેન્ટમાં ફસાયેલી 30થી વધુ કાર અને 5 રિક્ષા પણ ખરાબ. કરોડોના નુકસાનની આશંકા સેવાઈ. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દેશમાં 5 ઓગસ્ટે શેખ હસીનાની સરકારના પતન પછી લઘુમતી હિન્દુઓ પર અત્યાચાર ગુજારાઈ રહ્યો છે. 49 હિન્દુ શિક્ષકોને રાજીનામાની ફરજ પડાઈ. બાંગ્લાદેશી હિન્દુઓના સમર્થનમાં મેલબોર્નમાં દેખાવ. બંગાળની હોસ્પિટલમાં હવે દર્દીએ નર્સની છેડતી કરી. ઓગસ્ટમાં જીએસટી કલેક્શન વાર્ષિક 10% ઉછળી 1.75 લાખ કરોડ. લખનૌની લો યુનિવર્સિટીમાં 19 વર્ષની વિદ્યાર્થીનીનું શંકાસ્પદ મૃત્યુ. ઝારખંડમાં સરકારી ભરતી વખતે સરકારી ટેસ્ટમાં 10ના મોત. ચાર્જશીટ ફાઇલ કર્યા બાદ પણ હાઈકોર્ટ એફઆઈઆર રદ કરી શકે છે, એસસીનું કહેવું છે. નવી દિલ્હી ડોક્ટરોએ નાકના નસકોરા વાટે વૃદ્ધનું બ્રેઇન ટ્યુમર હટાવ્યું. પાકિસ્તાન સેનાએ અધિકારીની મુક્તિના બદલામાં આતંકીઓને 10 કરોડ ચૂકવ્યા. સુપ્રીમ કોર્ટના નવા ફ્લેગ ચિહ્નનું રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે અનાવરણ. ઓગસ્ટમાં જેવા 6 કિસ્સા બન્યા જેમાં લાંચિયા બાબુઓએ 1 લાખથી ઉપર લાંચ માંગી. લાંચમાં પણ મોંઘવારી, 500 કે 5000 રૂપિયાથી નહીં, હવે લાખોથી લાંચિયા બાબુઓનું પેટ ભરાય છે. છેલ્લા 4 વર્ષમાં આ વખતે ઓગસ્ટમાં સૌથી વધુ 17.68 ઇંચ વરસાદ ખાબક્યો. કામાંધ તબીબ પતિનું કાશ્મીરમાં કારસ્તાન, તબીબ પત્ની પર ક્રૂર અત્યાચાર આચર્યો. ઔદ્યોગિક એસટી લાઇનમાં રાત્રિના વીજ બિલમાં અપાતું વળતર બંધ. આજે શ્રાવણનો છેલ્લો સોમવાર, બમ બમ બોલેના નાદ ગુંજશે. 11મી કાવડ યાત્રામાં ઉજ્જૈનથી ભૈરવ જ્યોત આવશે. વિશ્વામિત્રીની જળ સૃષ્ટિને પૂરના લીધે થયેલા નુકસાનનો સર્વે થતો નથી તે કલંકરૂપ. પાણી ઓસરતા ઠેર ઠેર ગંદકીના ઢગલા, કેટલાક સ્થળોએ ભૂવા. ગોકળગાય સારી, આ તો સરકારી ગતિએ સ્વચ્છતા અભિયાન.
જરૂરિયાતમંદો સુધી કીટ પહોંચાડવા માટેના ભાજપના કાર્યક્રમમાં પાંખી હાજરી. લોક આક્રોશને લઈ કેટલાક કોર્પોરેટર અને હોદ્દેદારોની કીટ લેવા આનાકાની. Vadodara માં પૂર કુદરતી નહીં, સરકાર સર્જિત, કોંગ્રેસનું કહેવું છે. ઇઝરાયેલની સેનાએ ગાઝામાંથી એક અમેરિકન સહિત 6 બંધકોના શબ મેળવ્યા. આંધ્રપ્રદેશમાં મેઘતાંડવ, અતિભારે વરસાદથી 24 કલાકમાં 8ના મોત. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મહાન યોદ્ધા રાજાના અપમાનને મહારાષ્ટ્રની જનતા ક્યારેય માફ નહીં કરે, ઉદ્ધવ ઠાકરેએ કહ્યું. સમગ્ર બિહારમાં રાજદનું આંદોલન, તેજસ્વી સહિતના નેતા હડતાળ પર બેઠા. ભાજપ શહાદતની કિંમત સમજી શકતી નથી, અખિલેશ. ઈરાકમાં આઈએસ આતંકવાદીઓ પર અમેરિકા ઈરાકનો હુમલો, 15 માર્યા ગયા. અમેરિકામાં માર્ગ અકસ્માત, બસ પલટી જતા 7 લોકોના મોત, 37ને ઈજા થતા દાખલ કરાયા. બ્રિટનના નવા ચૂંટાયેલા શીખ સાંસદ સામે ફરિયાદ, ભાડૂતોએ ગંભીર આક્ષેપો કર્યા. આજથી કમર્શિયલ એલપીજી સિલિન્ડર મોંઘું થયું, કિંમતમાં 39 રૂપિયાનો વધારો. Vadodara જિલ્લામાં માર્ગ મકાન રાજ્ય પંચાયત હસ્તકના 50 રસ્તાઓ યુદ્ધના ધોરણે સમારકામ કરી પૂર્વવત કરાયા. Vadodara ની જૈન પાઠશાળાના બાળકો દ્વારા દિવાળીની જેમ ક્ષમાપનાના કાર્ડ બનાવવાનો નવતર પ્રયોગ કરાયો. જિલ્લામાં હવે માત્ર 4 માર્ગો કોઝવે પર ઓવરટેપિંગના કારણે બંધ હાલતમાં. આંગણવાડી અને શાળામાં જતા 3741 બાળકોનું અત્યાર સુધીમાં કરાયું હેલ્થ સ્ક્રીનિંગ. નવલખી કૃત્રિમ તળાવ ખાતે નવું ચોખ્ખું પાણી ભરવાની માંગ, તંત્ર આ દૂષિત પાણીનું વહેલી તકે નિરાકરણ લાવે તેવી ગણેશ ભક્તોની માંગ ઉઠી. અમદાવાદ ભારતીય જનતા પાર્ટી મોરચાની સંયુક્ત કાર્યશાળા યોજાઈ. આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર, મઘા નક્ષત્ર અમાવસ્યાનો અદ્ભુત સંયોગ સાથે ભગવાન શિવને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ અવસર. નવસારીમાં ભારે વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓની રિપેરિંગ તથા રીસર્ફેસિંગ કામગીરી. વિજાપુર ખરોડ ગામે રોડ ઉપર 15 ફૂટના ખાડામાં પડેલી ગાયને રેસ્ક્યુ કરી બચાવી લેવાઈ. અમદાવાદ પોલીસ દ્વારા લોકોને સુરક્ષા માટે મૂકેલ ઇમરજન્સી કોલ બોક્સનો કેમેરો ચોરાઈ ગયો. રાનકુવા હાઈસ્કૂલની 7 વિદ્યાર્થીઓ મેડિકલના પ્રથમ રાઉન્ડમાં જ પ્રવેશ મેળવ્યો. કપડવંજની તુલસી વિલાસ સોસાયટીમાં વરસાદે વિરામ લીધો છતાં પાણીનો નિકાલ નહીં. બનાસકાંઠા જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગની ટીમ રસ્તા રિપેરિંગ કામગીરીમાં જોડાઈ. હારીજના અમૃતપરા વિસ્તારની પ્રાથમિક શાળામાં વરસાદી પાણી ભરાતા બાળકોનું ભવિષ્ય પાણીમાં. ડીસા પંથકમાં દારૂની લતે ચડેલા પતિ પરિણીતાને માર મારતા police station base support centre આવ્યું વારે.
હારીજથી ખાખડી થરોડ તરફ જવાના રસ્તા પર વરસાદી પાણીનો નિકાલ ન થતા ગ્રામજનો પરેશાન. પાટણ જિલ્લામાં ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓના રિપેરિંગ માટે 9 ટીમો દ્વારા કામગીરી પૂરજોશમાં. કડીના કરણનગર રોડ ઉપર ખુલ્લા પ્લોટ અને બાંધકામ સાઇટોમાં ભરાયેલા પાણીથી રોગચાળાની ભીતિ, મચ્છરોના ઉપદ્રવથી ડેન્ગ્યુના કેસમાં વધારો. કપડવંજમાં અમદાવાદના જાણીતા સ્પાઇન સર્જન ડોક્ટર ભરત દેવનું શારદા કેળવણી મંડળ દ્વારા સન્માન. વીરપુરમાં પાણીની ટાંકી પાસે ગ્રામ પંચાયતે બનાવેલી ખડિયાટ ગંદકી તથા ઝાડીઓમાં ઢંકાઈ. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.